વેરાવળના સુત્રાપાડામાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. વેરાવળ PGVCL ડિવિઝન દ્વારા નખાયા છે smart વીજ મીટર. સ્માર્ટ વીજ મીટર નાખવાની શરૂઆત થતાં જ વિરોધ કરાયો છે. પ્રભાસ પાટણમાં વીજ મીટર લગાડવાનો પણ પ્રારંભ કરાયો છે. ગુજરાતમાં અનેક જગ્યાઓ પર વીજ મીટર લઈને વિરોધ કરાઈ રહ્યો છે. સ્માર્ટ જે મીટર છે એ શું ચીટર બની રહ્યા છે, જે બિલ જે છે ડબલ આવી રહ્યા છે અને હવે આ વિરોધ પણ પ્રભાસ પાટણમાં પણ સામે આવ્યો છે.
બોલો બોલો.
બધા પેલા વિડીયો ઉતારે.
5,000 બિલમાં નાખી દઈએ તો બીજું ખાવા ક્યાં જાય? ધરમશાલામાં. અમે બે ઘરના કામ કરવા જાય, આ મીટર નાખી જાય તો અમે પેટનું કરવું કે એ લોકોના બિલ ભરવા છે? અમારે એ મીટર નાખવા નથી. તમારે જો એ મિસ્કિન સોસાયટી છે, દારૂ રૂમના પાછળ અમને નથી જોતું, એ મીટર નથી જોતું, એ તમારા પાસે તમે રાખો.
બાકી અંધારામાં અમે રહેશું.
જૂના મીટર છે ને એ જ અમને જોઈએ.
એ ભાડા ભરીએ ઘરના બિચારા 10,000 5,000 કમાડીને લાયા.
તો સ્માર્ટ